Hello friend, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા મમરાનો ઉપયોગ કરી અને એમાંથી અપ્પમ બનાવી અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો આ અપ્પમ એકદમ ઓછા તેલમાં બનીને તૈયાર થઈ જાય છે અને ઉપરથી સરસ એવા ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો આ ટેસ્ટી નાસ્તો તમે સાંજે જો નાની નાની એવી ભૂખ હોય તો પણ બનાવીને ખાઈ શકો છો અને તમારા સ્કૂલે જતા બાળકોને પણ નાસ્તામાં બનાવીને આપી શકો છો. તો જો તમને મારો આ વીડિયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી તમે જોતા રહેજો. તો મમરામાંથી ટેસ્ટી એવા અપ્પમ બનાવવા માટે મેં અહીંયા કોરા મમરા એક મોટો બાઉલ ભરી લઈ લીધા છે. એને આ રીતે મોટા એક બાઉલમાં આપણે એડ કરી દેવાના. એમાં હું અહીંયા બે ગ્લાસ ભરી પાણી એડ કરી દઈશ. મમરા ડૂબે એટલું આપણે પાણી એડ કરી દેવાનું. મમરાને આ રીતે થોડા એવા ધોઈ અને એને એક કાણાવાળા જારમાં હું અહીંયા નીતરતા કરી દઈશ, જેથી મમરામાં જે વધારાનો કચરો કે મેલ હોય એ બધો દૂર થઈ જાય. તો મેં અહીંયા અડધા બાઉલથી થોડી વધારે સૂજી લઈ લીધી છે અને સૂજી તમે કોઈ પણ લઈ શકો છો. તો સૂજીને હું અહીંયા એક મોટા બાઉલમાં એડ કરી દઈશ અને એમાં એડ કરવા માટે મેં અહીંયા અડધો બાઉલ ઘરનું મોળું દહીં લઈ લીધું છે. દહીં હંમેશા મોળું લેવું, જેથી આપણો નાસ્તો એવો ટેસ્ટી બને. તો આ રીતે દહીં એડ કરી ચમચાની મદદથી બંનેને આપણે પહેલાં તો મિક્સ કરી દઈશું. તમારે જેટલો નાસ્તો બનાવવો હોય એ રીતે તમે સૂજીનો ઉપયોગ કે મમરાનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે એમાં થોડું એવું આપણે પાણી એડ કરી અને ઢીલું બનાવી અને મિક્સ કરી સાઈડમાં રાખી દઈશું. તો હવે મિક્સર જાર લઈ લઈશું અને જે મમરા ધોઈને મેં નીતરતા કાણાવાળા જારમાં કર્યા હતા એ બધું જ પાણી નીકળી ગયું છે. તો બધા જ મમરા આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને એમાં હું અહીંયા ચારથી પાંચ ટેબલ સ્પૂન મોળી એવી છાશ એડ કરી દઈશ. જો તમે દહીં એડ કરવા માગતા હોય કે પાણી એડ કરવા માગતા હોય તો પણ ચાલે. તો સરસ એવી ક્રશ કરી અને પેસ્ટ બનાવી દઈશું. તો આ રીતેની મેં મમરાની પેસ્ટ બનાવી રેડી કરી છે. જે આપણે સૂજી પલાળ્યું હતું એમાં આપણે આ બધી જ મમરાની પેસ્ટ એડ કરી દઈશું. જો વધારે કઠણ હોય અને પાણીની જરૂર પડે તો તમારે થોડું એવું પાણી એડ કરવાનું અને મીડિયમ સાઇઝનું બેટર બનાવીને રેડી કરવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં રેડી કરી દીધું છે. એમાં બધા મસાલા કરીશું. તો સફેદ તલ મેં બે ટેબલ સ્પૂન એડ કર્યા છે. બેથી ત્રણ લીલા મરચાં ઝીણા કટ કરીને આપણે એડ કરી દેવાના. એક ઇંચ જેવો આદુનો ટુકડો છીણી અને આપણે અંદર એડ કરી દેવાનો. સૂકા લસણની પેસ્ટ અંદર આપણે એક ટેબલ સ્પૂન જેવી એડ કરી દઈશું. અને મેં અહીંયા નાની એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને રાખી હતી એ અંદર આપણે એડ કરી દઈશું. અને એક મેં ગાજર છીણીને રેડી રાખ્યું હતું એ પણ અંદર એડ કરી દઈશું. તમારે જો બીજા કોઈ વેજીટેબલ પસંદ હોય અને એડ કરવા હોય તો તમે એડ કરી શકો છો.
એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું કટ કરીને રાખ્યું હતું, એ પણ આપણે અંદર એડ કરી દઈશું અને ટેસ્ટ અનુસાર આપણે મીઠું અંદર એડ કરી દેવાનું અને બધાને આપણે મિક્સ કરી દઈશું. તો રોજ સાંજે મારી બહેનો એવું વિચારતી હોય છે કે રોજ સાંજે જમવામાં શું બનાવવું? તો જો મમરા પડ્યા હોય તો એક દિવસ મારી આ રીતથી તમે પણ mamra na appam બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ એવા ટેસ્ટી બને છે, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે, તે ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. બધા જ વેજીટેબલ મિક્સ કરી અંદર હું અહીંયા ચપટી એવા ખાવાના સોડા એડ કરી દઈશ અને એને એક્ટિવ કરવા ઉપર થોડું પાણી એડ કરી એને આપણે મિક્સ કરીશું. સોડા એડ કરવાથી અપ્પમ સરસ એવા સોફ્ટ બનીને તૈયાર થાય છે. જો તમે ઈનો એડ કરવા માગતા હોય તો પણ ચાલે. તો આ રીતે બધું જ મિક્સ કરી અને બેટરને આપણે સાઈડમાં રાખી દઈશું. તો હવે આપણે અપ્પમ બનાવીશું. તો એના માટે મેં અહીંયા ગેસ ઓન કરી, ગેસની ફ્લેમ મીડિયમ સ્લો રાખી અને અપ્પમનું પેન રાખી દીધું છે. થોડું એવું ગરમ થાય એટલે બધામાં થોડું થોડું આપણે તેલ એડ કરી દેવાનું અને ખાસ ધ્યાન રાખવું કે તેલ એકદમ થોડું એડ કરવાનું. તેલ થોડું એવું ગરમ થાય એટલે બધામાં થોડી થોડી આપણે રાઈ એડ કરીશું. તો રાઈ થોડી તતડે એટલે બધામાં સફેદ તલ થોડા થોડા આપણે એડ કરી દેવાના. તલ તમને પસંદ ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તલ થોડા એવા તતડે એટલે બધામાં જે આપણે બેટર બનાવ્યું છે અપ્પમનું એ આ રીતે ચમચાની મદદથી બધું આપણે એડ કરીશું. નાની એવી ચમચી રેગ્યુલર આવે છે એનાથી પણ તમે અંદર એડ કરી શકો છો. તો આ રીતે બધામાં હું એડ કરી અને રેડી કરી દઈશ, તમે જોઈ શકો છો. તો ઉપર પણ થોડા એવા તલ હું અહીંયા ભભરાવી દઈશ. જો તમને પસંદ ના હોય તો તમે એ પણ સ્કીપ કરી શકો છો. આ રીતે બધા ઉપર તલ આ રીતે ભભરાવી અને એને ઢાંકી અને પાંચ મિનિટ માટે આપણે થવા દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ઉપરથી થોડા એવા ડ્રાય થઈ ગયા છે. તો હવે આપણે નીચેનો ભાગ શેકાઈ ગયો છે કે નહીં એ જોઈ લઈશું. તો આ રીતે નીચેનો ભાગ સરસ એવો ગોલ્ડન બ્રાઉન જેવો થઈ ગયો છે, ક્રિસ્પી એવો. તો એને ઉલટાવી અને આપણે હવે નીચેનો ભાગ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થવા દેવાના છે. તો આ રીતે બધા જ અપ્પમ હું અહીંયા આ રીતે ઉલટાવી અને રેડી કરી દઈશ અને એને પાંચ મિનિટ સુધી નીચેનો ભાગ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, તો ફરીથી આપણે ચેક કરી લઈશું કે નીચેનો ભાગ સરસ એવો ગોલ્ડન બ્રાઉન થયો છે કે નહીં. તો આ રીતે ઉલટાવીને ચેક કરી લેવાનું. બધા જ અપ્પમ આ રીતે ચેક કરવાના, નીચે પણ ક્રિસ્પી એવા થાય ત્યારે આપણા અપ્પમ બનીને રેડી થયા છે એવું માની લેવાનું. તો બધા જ અપ્પમ સરસ એવા શેકાઈ ગયા છે. તો એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને જે બીજું બેટર વધ્યું છે એના પણ આપણે અપ્પમ બનાવીને હું રેડી કરી દઈશ.
તો અચાનક ઘરે આવેલા મહેમાન માટે પણ તમે આ નાસ્તો બનાવીને આપી શકો છો, એમને પણ ખૂબ જ ભાવશે, એવો ટેસ્ટી બને છે. તો હવે આપણે બધા જ અપ્પમ એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મારા ઘરે મમરા પડ્યા હતા, તો મને વિચાર આવ્યો કે મમરામાંથી કંઈક બનાવીને એની રેસીપી તમારી સાથે શેર કરું. તો મેં અહીંયા મમરામાંથી અપ્પમ બનાવી એની રેસીપી તમારી સાથે શેર કરી છે. તો જો તમારા ઘરે પણ મમરા પડ્યા હોય તો મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા ઘરના સભ્યોને કે તમારા બાળકોને એકવાર ચોક્કસથી ખવડાવજો. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.